બેરિંગો બેરિંગો નવા જેવી ક્લીન કરી દીધી ડીઝલમાં ધોઈ ધોઈને. તો ભાઈ જુઓ, બેરિંગમાં ગ્રીસ બીસ ભરી દીધા. કમેન્ટ કરીને કે ઇલેક્ટ્રિક મશીન છે, આવું મોટું મળી જાય ને તો આપણે અહીંયા ગાડી આ સેટિંગ કરે છે બ્રેકનું, જુઓ. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે અહીંયા પહોંચીએ હવે કારખાને સાણંદ, ગાડીનું કામ કરે. મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આપણે જવાનું છે ગાડીનું કામ કરાવવા માટે. જે આપણે કીટ વહી જાય છે એ કીટ નખાવાની છે અને કીટ નખાય અને ઓર્ડર તો આવેલો છે સાણંદ ભરવા જવાનો. તો જોઈએ ટાઈમ રહેશે તો કામ કરાવીને પછી જશું. તો અત્યારે જઈએ પહેલાં કામ કરાવવા માટે. તો જો આપણે નીકળી ગયા અને જઈએ સીધા ગેરેજ ઉપર, ત્યાં જઈ કામ કરાવી દઈએ. બતાવું તમને શું કામ કરાવીએ છીએ. તો ભાઈ જુઓ, અહીંયા આઈસર લગાવી દીધું, અહીંયા જેક મારી દીધો અને અહીંયા આગળ મોની ખોલવા માંડ્યો. એક્સલ કાઢવાની છે બહાર, કીટ જઈશે એટલે અહીં એક્સલ ખોલે એટલે ડંડીઓ બહાર નીકળી જાય, એટલે આખો છોટો ખોલી જશે. જુઓ, ઇલેક્ટ્રિક મશીન લાવે છે મોની ખોલવા માટે. ટેકનોલોજી વધી ગઈ બધી. જુઓ, આ દબાવ એટલે ઘા કરતું ફરવા માંડે. જુઓ, કીટ બીટ નાખી દઈએ. હજી તો ખોલે છે. આવું બધું કામ હોય ગાડીમાં અને આપણે કામ પતાવીને પછી ભરવા જવાનું છે સાણંદ. તો ક્યાંનું ભરવાનું છે એ આઈડિયા નહીં, પણ સાણંદથી ફોન આવી ગયો, ભરવા આવી જાઓ. એટલે મેં હું કામ કરાયા વગર નહીં અવાય, કેમ કે કીટ જતી રહી હતી, બ્રેક ઓઇલ ઓછું નહીં થતું, પણ કીટ જતી રહી એના હિસાબે બ્રેક ડાઉન થઈ ગઈ હતી. વજન ભરેલી ગાડીમાં બ્રેક એટલી બધી જોઈએ એવી આવતી જ નથી. એટલે કોઈક ઇમરજન્સી ગાડી ઊભી થઈ જાય તો આપણી ગાડી ઊભી જ ના રહે. એટલે બ્રેકનું તો કામ પહેલાં કરાવવું પડે, બ્રેક વગર ન ચાલે. કદાચ જો સેલ સ્ટાર્ટ ન હોય તો એક સમય ચાલી જાય કે ચલો ધક્કો મારીને ચાલુ કરાવી દઈએ કે આખો દિવસ ચાલુ રાખીએ, પણ આ તો કરાવવું જ પડે, બ્રેકનું તો ન ચાલે. અત્યારે સવાર સવારમાં લગાવી દીધી અને રાતની વાત થઈ હતી મોનીભાઈ જોડે, તેમને કીધું કે વાંધો નહીં, સવારે લગાવી દો એટલે કરાવી દઉં. અને જુઓ અત્યારે લગાવી દીધી છે અને આ ખોલવાનું ચાલુ છે. જુઓ અહીંયા ચક્કો ખોલી દીધો અને અહીંયા વ્હીલ સર્વિસ માટે આ બધું લગાવી દીધું. એટલે ખોલી તો ભેગું ભેગું એક સર્વિસ કરી જ દઈએ.
તો મેં હું વાંધો નહીં, એટલે વ્હીલ ગ્રીસિંગ પણ કરે છે અહીંયા. આ ચક્કાનું વ્હીલ ગ્રીસિંગ એ થઈ જશે અને ઓઇલ કિલો ગ્રીસ લાવી ફરી સર્વિસ કરીને લગાવી દેશે. અને કીટ જોવે છે, ડાઉટફુલ લાગે છે જઈ હોય એવું, તો જઈ હશે તો કીટ પણ નાખી જ દેશે ભેગા ભેગી. અને તો પણ બ્રેકનું સોલ્યુશન નહીં આવે તો બુસ્ટર ખોલવું પડશે એવું કહે છે. તો બુસ્ટર તો બહાર સર્વિસ કરાવવા મોકલવું પડશે. મનીષભાઈ, બહાર મોકલવું પડે ને સર્વિસ કરાવવા બહાર બુસ્ટર, उसका तकलीफ होगा तो है ना, फिर वो सर्विस करके लाएगा, फिर फिट होगा। पहले ये डाल के देख लेते हैं, बराबर ना? हो जाता है तो सही है, नहीं तो बूस्टर खोलते हैं, है ना? मगर ब्रेक का काम पूरा प्रॉपर करना है, बराबर? कि ऐसे साठ सत्तर के स्पीड में गाड़ी चलती है ना, तो अभी ऐसे हाफ पेडल पे गाड़ी वहां चिपक जाना चाहिए, बराबर? इमरजेंसी ब्रेक में। બેરિંગો બેરિંગો નવા જેવી ક્લીન કરી દીધી ડીઝલમાં ધોઈ ધોઈને. અને આ બરેલું ગ્રીસ આપણું. ગાડી ધોરાઈ દિવારે પેલા વોશિંગ કરાવી તો પણ વચમાં વરસાદ પડ્યો તો ગાડી ધોઈ ના ધોઈ બધું એકની એક થઈ જાય. ગાડી પણ ક્યાંક વોશિંગ કરાવવી પડશે.
ના ના ના, મોકલી.
જો આ કીટ અને બ્રેક ઓઇલનો ઓઇલનું સીલનો આ કપડાને એવું લીધું નવા.
તમે.
તો ભાઈ જુઓ, અહીંયા કીટ લગાવી દીધી, કામકાજ ચાલુ છે કીટો લગાવવાનું. ડીઝલ બીઝલ મારીને કમ્પ્લીટ ધોઈ નાખ્યું. वो हमारे एक गाड़ी में वो मिस्त्री ने वो चक्री आती है ना, वो चकेड़ी, वो उल्टा बिठा दिया था। हाँ, तो गाड़ी ठंडे में बराबर चले, पर जैसे टायर गर्म हो जाए ना तो व्हील पकड़ रहे थे, गर्म हो रहे थे। वो उल्टा बिठा दिया था। वो रैकेट आता है ना, वो उल्टा फिट किया था। वो।
જો કામકાજ ચાલુ હોય એટલે આવું બધું ફિટિંગ ફૂટિંગ આથી ચાલુ જ હોય. ચક્કા ગ્રીસ કરાવવાના, હજુ બીજા ત્રણ ચક્કા બાકી છે ગ્રીસ કરાવવાના, પણ અત્યારે સમયના અભાવે આપણે નથી કરાવતા, ગાડી ભરવા જવાનું છે એટલે. એટલે અત્યારે આ મોટું મોટું કામ કરાવી દઈએ, પછી નવરાશ મળશે ત્યારે આપણે ત્રણ ચક્કા ગ્રીસ કરાવવાના બાકી રહી ગયા. Diesel filter, oil filter, bypass filter અને થોડું એન્જિન ઓઇલ વધારે છે એટલે થોડું ઓછું કરવું પડશે. વધારે છે ને અત્યારે મનીભાઈ, उसको कम करना पड़ेगा है ना? एक लीटर जैसा निकाल लेते हैं
नहीं ज़्यादा निकले
तो फिर ऐसा ना हो कि ज़्यादा निकल जाए और इंजन में ऑयल है ना बचे।
कभी ऐसे कभी कर सकता हूँ मैं।
नहीं, वो गाड़ी चल के आया तो पता नहीं है, सुबह में जो मापते ना ठंडा गाड़ी में पता चलता है कितना ऑयल है। ऐसे तो यहाँ गाड़ी दो घंटे तो रुकेगी ही ना, तो ऑयल बैठ जाएगा ना तो पता चल लग जाएगा है ना कितना है अंदर।
ऑयल ज़्यादा है, ऑयल निकालना ही पड़ेगा, तेरे सामने निकालूंगा जो भी निकालूंगा।
नहीं निकलना तो है, जो निकालना है निकालना, मगर ऐसा ना हो कि फिर गाड़ी के इंजन में कम हो जाए ऑयल। ક્યાં ગ્રીસ ફોડવા વાળાને ગોતવા પડશે. ગ્રીસની પીનો બધો ઘણા ટાઈમથી ગ્રીસ નથી ફોડાયો, તો કે કંઈ લાઈન બાઈન બંધ હોય, બુશિંગ બુશિંગ કપાય હોય તો ખ્યાલ આવી જાય. તો આજે રિટર્નમાં ટાઈમ રહેશે તો ગ્રીસ પણ ફોડાઈ લઈએ. તો અહીંયાથી હવે આ બધું ફિટ કરીને કરીએ, જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે. અને આનાથી પણ કામ નહીં થાય તો પછી એમને એવું કીધું કે બુસ્ટર ખોલવું પડશે, તો બુસ્ટર પણ ખોલવાનું છે. તો આનાથી ભાઈ બ્રેક નહીં આવે, પેન્ડલ ટાઈટ જ રહેશે, તો બુસ્ટર ખોલવું પડશે. અને અહીંયા કામ ચાલુ હતું ત્યાં સુધી મેં આ બધી કિન પિનોમાં ઓઇલ ભરી દીધું, અરે ઓઇલ નાખી દીધું. તો સ્ટેરિંગ બહુ હાર્ડ પડતું હતું, તો થોડું ઈઝી થઈ જાય એના માટે. જુઓ, અને હવે આપણે રેડિએટરમાં પાણી જોઈ લઈએ, જો ઓછું હોય તો ઉમેરી લઈએ. તો ભાઈ જુઓ, બેરિંગમાં ગ્રીસ બીસ ભરી દીધા. કમેન્ટ કરીને કહેજો બરાબર ગ્રીસ ભરાયું છે ને. જોઈ લો, ફૂલ લોડેડ બેરિંગો કરી દીધી ગ્રીસ ભરી ભરીને. અને અહીંયા હબમાં પણ ગ્રીસ ભરી દીધું. જુઓ, ચક્કાના હબમાં ગ્રીસ ભરાઈ ગયું. ફિટિંગ કરવાનું ચાલુ છે. બીટું બીટું બધું નાખી દીધું. જુઓ, તો ભાઈ જુઓ, આ એક્સલ ફિટ થઈ જાય. હવે બેરિંગ બેરિંગ નાખીને ચક્કો ફિટ કરી નાખ્યો. ડીઝલ વડે સામાન દાગીના બધા ધોયા, કમ્પ્લીટ કર્યા. હું આનો હોલ મિલાવીને નાના નાના બોલ્ટ નાખીને જો આ મશીનથી ફિટ કરી દે છે. પછી એન્જિનમાંથી ઓઇલ કાઢવાનું છે અને પછી આપણે એક ચક્કર મારીને જોઈ લઈએ. પછી જો બ્રેકમાં કમ્પ્લીટ આવે તો વાંધો નહીં, અને તો પણ બ્રેકમાં પ્રોબ્લેમ આવે તો પછી આપણે બુસ્ટર ખોલાવવાનું કંઈક કરીશું, એવું કંઈક છે. એટલે ઇલેક્ટ્રિક મશીન છે, આવું મોટું મળી જાય ને તો આપણે લઈ લેવું છે મોટું મશીન ટાયરના બોલ્ટ ખોલવા માટે, તો આપણે કામ આવી જાય. મશીનથી ફિટ કરીએ તો હાથથી કરવા જ પડે, કેમ કે હાથની તાકાતથી જેટલા ફિટ થાય એક્સલના બોલ્ટ એટલા મશીનથી ન થાય. મશીન એ મશીન કહેવાય. હવે આટલું નાનું મશીન શું ફિટ કરી શકવાનું? પણ એમ કે હાથ વડે ટાઈટ થાય એ જ સાચી તાકાતથી ફિટ થાય. જુઓ, અહીંયા ફિટિંગ કરવાનું ચાલુ કરી દીધા. તો ભાઈ જુઓ, ભેગા ભેગી આગળના ટાયરની પણ બ્રેક સેટ કરાવી દીધી. જુઓ, કામ ચાલુ છે, સેટિંગ કરે છે. અને આ બધા વધારાના તાર શેના લટકે છે ખબર નહીં, પણ આ બધું કરાવવું પડશે. તો હવે અહીંયાથી જેક ઉતારી, એ જેક અહીંયા લગાવવાનું છે. પછી અહીંયા જેક લાગી જાય એટલે આ ટાયર ઉતારીને એનું સેટિંગ કરવાનું છે. તો ભાઈ જુઓ, આ બીજી બાજુ જેક લગાવી દીધો અને અહીંયા ગાડી આ સેટિંગ કરે છે બ્રેકનું. જુઓ, તો જુઓ, આ બાજુનું તો ઉતાર સેટિંગ કરે છે બ્રેકનું. જુઓ, જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે, પછી થઈ જાય એટલે આપણે અહીંયાથી ભાગીએ, જઈએ સીધા ઘરે જમવા માટે અને જમીને પછી જઈએ સાણંદ ગાડી ભરવા માટે. અહીંયાથી આપણું ઘર નજીક જ છે, તો અહીંયા કામ થાય છે તો પછી ખોટું હોટલમાં જમવું એના કરતાં ઘરે જમી લઈશું. તો ગાડી બનાવીને જઈએ ઘર બાજુ, પછી જમીને નીકળીશું. હજુ અહીંયા કામ ચાલુ છે હજી. અને આ છે હાઈવે આપણો અસલાલી વાળો.
અહીંયા રોડની બગલમાં જ કામ ચાલુ છે, આઈસર લગાવ્યું છે. જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો અહીંયા ગાડીનું કામ થઈ ગયું, ચક્કા બક્કા બધું ફિટ કરી દીધું, બ્રેક બ્રેક સેટ કરી દીધા. તો હવે અહીંયાથી ભાગીએ આપણે અને જઈએ ગાડી લઈને સીધા જઈએ ઘરે જમવા અને જમીને પછી નીકળીએ સાણંદ ગાડી ભરવા જવા માટે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે અહીંયા પહોંચીએ હવે કારખાને સાણંદ. ગાડીનું કામ કરાવ્યું અસલાલી અને ગાડીનું કામ કરાવીને અહીંયા ભરવા પહોંચી આવે. તો હજી લોડિંગ ચિઠ્ઠી આવી નથી. લોડિંગ ચિઠ્ઠી આવે એટલે માણસો લઈને આવે, પછી આપણું આઈસરો ભરવા લગાવશે. તો બતાવું તમને ક્યાંનું ભરે છે આ તે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. હમણાં એ ચિઠ્ઠી આવે એટલે જોઉં ક્યાંનું ભરાય આ તે, પછી તમને બતાવું. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણું આઈસર ભરાઈ ગયું અને આપણે સાણંદ કારખાનેથી નીકળી આવ્યા. કઈ રીતનો માલ ભર્યો આ તે તમને ન બતાવી શક્યો, તે તમને આગળ હું બતાવી દઉં. જ્યાં ગાડી રાખીએ આપણે જમવા ચા પાણી કરવા ત્યાં, કે કઈ રીતે માલ ભર્યું છે, આ તે શું છે એમ. તો જુઓ, અત્યારે આપણે હાઈવે ઉપર ચડાવીએ છીએ હવે અને આપણે માલ ભર્યો છે મિત્રો, એ ખાલી કરવા જવાનું છે કંઈક ભિલોડા બાજુ. તો કંઈક રેવાસ કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. તો જોઈએ હવે ક્યાં ખાલી થાય છે આ તે. તો બતાવું તમને, વિડીયોમાં બધા જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ અહીંયા સાણંદ બાયપાસ ઉપર ટ્રાફિક લાગ્યું છે, જોઈ શકો છો લાઈન તમે કેટલે સુધીની લાઈન છે અને લાઈન હલવાનું નામ જ નથી દેતી. તો હવે ક્યારે ખુલે કંઈ નક્કી નથી, તો જોઈએ ક્યારે ખુલે છે. બધા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આજે છે દિવસ બીજો આપણે, અને કાલે તમે જોયું એ રીતે ગાડીનું કામ કરાવી અને ગાડી ભરીને આવતા રહ્યા સાણંદથી. તો જુઓ અત્યારે સવાર સવારમાં અહીંયા આઈસર લગાવી દીધું ડીઝલ ટાંકી ફૂલ કરવા માટે અને અહીંયા રીડિંગ પણ ચાલુ થઈ ગયું, જોઈ શકો છો. તો હવે અહીંયાથી ડીઝલ પુરાઈ અને નીકળીએ, જઈએ આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. આ વિડીયો બહુ લાંબો થઈ જશે, તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. બધાને જય માતાજી, જય મેલડીમાં.